તો BSFના 60માં સ્થાપના દિવસ નિમિત્તે BSF જવાનો દ્વારા દેશના યુવાનો ડ્રગ્સ જેવા વ્યસનોથી દૂર રહે તે માટે એક બાઇક રેલીનો પ્રારંભ કરાવવામાં આવ્યો હતો. જમ્મુ કાશ્મીરથી શરૂ થયેલી બાઇક રેલી ગુજરાત રાજસ્થાન બોર્ડર પર પહોંચી હતી. આ બાઇક રેલીનું કચ્છ જિલ્લાના ભુજ ખાતે સમાપન થવાનું છે. ત્યારે BSFના જવાનોએ ડ્રગ્સ જેવા વ્યસનો લોકોને દૂર રહેવા માટે ખાસ સંદેશો આપ્યો હતો.
આ BSFની બાઇક રેલી છે એ BSFની સ્થાપનાને 60 વર્ષ પૂરા થયા છે એના ઉપલક્ષમાં નીકળી છે અને આ રેલી છે એ જમ્મુથી 9 તારીખના સ્ટાર્ટિંગ થઈ છે ડીજી BSFના દલજીતસિંહના દ્વારા અને 20 તારીખના એ ભુજ સુધી પહોંચશે. જમ્મુથી કન્ટિન્યુ ભુજ સુધીનો સફર છે. વચ્ચે રસ્તામાં બધા સ્ટેટમાંથી થઈ થઈને અમે નાઇટ હોલ્ડ કરીને બધા અહીંયા પહોંચ્યા છીએ. આખરે 20 તારીખના આ રેલીનું પૂરું થશે તો ત્યાં ફ્લેગ ઇન થઈ જશે. આ રેલીનો મુખ્ય ઉદ્દેશ છે એ BSFના 60 વર્ષ પૂરા થયા છે એની ડાયમંડ જ્યુબિલીના ઉપલક્ષમાં આ કરેલી છે અને એનો મુખ્ય ઉદ્દેશ છે આજના જે નવજવાન છે એ ડ્રગ્સ અને નશામાં મુક્તલા છે, તો એ બધા જવાનોને એક સંદેશ આપવા માંગીએ છીએ કે જેટલું બને એટલું આ નશા અને ડ્રગ્સ વગેરેથી છે એ દૂર રહ્યો. વ્યસન મુક્તિનું અમે આંદોલન અને ઝુંબેશ કરી રહ્યા છીએ.